આ તરફ કચ્છના ખડીરબેટ વિસ્તારમાં છેલ્લા 30 વર્ષથી કચ્છ યુનિવર્સિટીના ભૂસ્તર શાસ્ત્રી અને તેઓની ટીમ દ્વારા સંશોધન કરાયું હતું. આ સાઇટને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન અપાવવામાં આવ્યું છે, જેથી છેલ્લા એક અઠવાડિયાથી યુનેસ્કોની ટીમ દ્વારા સંશોધન કરાઈ રહ્યું છે, જેમાં વિવિધ માપદંડોને ધ્યાને રાખી રિસર્ચ કરાઈ રહ્યું છે અને અહીંના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઉપરાંત આ સ્થળનું સાંસ્કૃતિક મહત્વ કેટલું અને કેવું છે તે પાસાઓ પણ ધ્યાને લેવામાં આવ્યા.
અહીંયા યુનેસ્કોની એક ટીમ આવી, એમાંથી એક વ્યક્તિ જ આવી શક્યા, કારણ કે કોરોનાને કારણે લગભગ 9 જણની ટીમ આવવાની હતી. પણ એમણે લગભગ અહીંયા અઠવાડિયું રહીને સંશોધન કર્યું કે આ ખરેખર ખડીર વિસ્તારમાં વર્લ્ડ હેરિટેજ સાઇટના જેટલા ક્રાઇટેરિયા છે એ ફૂલફિલ થઈ શકે છે કે નથી થઈ શકતા.